નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 14 મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે સૌથી મોટા અગત્યના સમાચાર, 80 કલાક અતિ ભારે સાચવજો, મોટામાં મોટી આગાહી, મોટી આફત, તંત્ર એલર્ટ એક્શન મોડમાં આવી ગયું છે. ભૂપેન્દ્ર પટેલ, અમિત શાહની તૈયારીઓ શરૂ, એસટી બસો બંધ, મોટા સમાચાર. આરોગ્ય મંત્રીની મોટી જાહેરાત, મોદીજી ખેડૂતો માટે કરી મોટી જાહેરાત, ayushman card મોટી ખુશખબર, ખેડૂતોને ડીઝલ ઉપર સબસિડી મળશે, મોટા સમાચાર. પશુપાલકો માટે મોટા સમાચાર, મફત સિલાઈ મશીન યોજના ફોર્મ શરૂ, ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, મોટી આફત, તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. રાજ્યમાં અતિ ભારે વરસાદની સ્થિતિ છે, ઠેક ઠેકાણે વરસાદ છે. ત્યાંથી કેન્દ્રીય મંત્રી, ગૃહમંત્રી અમિત શાહ અને ભૂપેન્દ્ર પટેલે ટેલિફોનિક ચર્ચાઓ શરૂ કરી હતી. ટેલિફોનિક દ્વારા વિગતો મેળવી હતી. વરસાદ પ્રભાવી જે જે વિસ્તારોની અંદર વરસાદ છે ત્યાં નવી સ્થિતિમાં રાહત બચાવની કામગીરી સહિતના મુદ્દાઓ શરૂ થઈ ગયા છે. તંત્ર હવે એક્શન મોડમાં આવી ગયું છે. તો બીજી તરફ ગાંધીનગર સ્ટેટ કંટ્રોલ રૂમ સમગ્ર રાત દરમિયાન મોનિટરિંગ કરતો તો આખી રાત મોનિટરિંગ કર્યું. સમગ્ર રાજ્યમાં પડેલા ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણીથી ભરાઈ ગયા છે, તરબોળ થઈ ગયા છે. આ ભારે વરસાદને પગલે રાજ્ય સરકારે 13 એનડીઆરએફની ટીમોને તૈનાત કરી દીધી છે, જેમાં નર્મદાની અંદર, કચ્છ જિલ્લાની અંદર વલસાડ, દ્વારકા, જુનાગઢ, સુરત, નવસારી, મોરબી, બનાસકાંઠા, ગીર સોમનાથ અને ભાવનગર આ તમામ જગ્યાએ એક એક એનડીઆરએફની ટીમ ફાળવવામાં આવી છે. તો 13 એનડીઆરએફની ટીમ તૈયારી કરી નાખી છે અને તેરે તેર ટીમને ફાળવણી કરવામાં આવી છે. મોટી આફત, તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. ત્યારે તમામ મિત્રોને જણાવી દઈએ કે 80 કલાક હજી પણ ભારે વરસાદની મોટી આગાહી કરી છે. રેડ એલર્ટની આગાહી કરવામાં આવી છે. સુરત, વલસાડ, છોટાઉદેપુર, પંચમહાલ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, રાજકોટ, સુરેન્દ્રનગર, રાજકોટ અને મોરબી આ તમામ વિસ્તારોની અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આની સાથે સાથે ગાંધીધામ, ભુજ, નલિયા અને દ્વારકામાં પણ અતિ ભારે વરસાદની આગાહી છે. પોરબંદર, ગીર સોમનાથની અંદર ભારે વરસાદ થવાની સંભાવના છે. સાથોસાથ 2 દિવસમાં રાજ્યના વિવિધ વિસ્તારમાં વરસાદ પડી શકે છે. તો 29 તારીખ સુધી હજી પણ અતિ ભારે વરસાદ રહેવાનો છે. તો હજી આજે અને કાલ સુધી પણ હજી અતિ ભારે વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આજે 28 તારીખનો મેપ પણ જાહેર કર્યો છે, જેમાં પશ્ચિમ ગુજરાતના રાજ્યોમાં અતિ ભારે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યો છે. આખું સૌરાષ્ટ્ર લઈ લ્યો, કચ્છ લઈ લ્યો, આ તમામ વિસ્તારોમાં રેડ એલર્ટ છે. તો મધ્ય gujarat અને દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો 80 કલાક હજી પણ ભારે રહેવાના છે. મોટામાં મોટી આગાહી કરી છે, 29 તારીખ સુધી હજી પણ અતિ ભારે વરસાદ રહેવાનો છે. ત્યારે આ તરફ એસટી બસો બંધ કરી નાખવામાં આવી છે. રાજ્યભરમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે એસટી બસ પરિવહનને વરસાદની પણ ભારે અસર થઈ છે. આ વરસાદને લઈને રાજ્યભરમાં 433 એસટી બસોના રૂટ બંધ થઈ ગયા છે.
જ્યારે છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ અને ખેડાના રૂટ ઉપર અસર થઈ છે. તો આ તમામ જિલ્લાની અંદર એસટી બસોની સર્વિસ બંધ થઈ ગઈ છે, ટ્રીપ કેન્સલ કરવામાં આવી છે. 433 રૂટ બંધ થતાં 2081 ટ્રીપ કેન્સલ કરવામાં આવી છે. તો 14,512 રૂટ પૈકી 413 રૂટ અત્યારે બંધ છે. 40,515 ટ્રીપ હતી, એમાંથી 2081 ટ્રીપ બંધ કરી દેવામાં આવી છે. તો એસટી બસ બંધ કરવામાં આવી. મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, આરોગ્ય મંત્રીની મોટી જાહેરાત કરવામાં આવી છે. ઋષિકેશ પટેલ દ્વારા મોટી જાહેરાત. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વિધાનસભાની અંદર ગૃહમાં મહત્વની જાહેરાત કરી છે. રાજ્યના બાળકોમાં થતી કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી બાદ પ્રોસેસર બદલવા સંદર્ભે વિધાનસભાની અંદર નિયમ 44 હેઠળ મહત્વની જાહેરાત કરી છે. જે બાળકોનું સરકાર તરફથી વિના મૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાવ્યું હોય અને કેટલાક કારણોસર આ પ્રોસેસર જો બગડી ગયું હોય, તૂટી ગયું હોય, ખામી સર્જાઈ ગયું અથવા તો કોઈ બંધ પડી ગયું હોય, તો એવા કિસ્સામાં કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોસેસરને સંપૂર્ણપણે વિના મૂલ્યે એટલે કે મફત બદલી આપવામાં આવશે. તો મોટામાં મોટા સમાચાર છે. બાળકોનું જો સરકાર તરફથી વિનામૂલ્યે જો તમે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાવ્યું હોય અને હવે જો એમાં કોઈ ખામી આવી હોય તો વિના મૂલ્યે બદલી આપવામાં આવશે. તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા મોટામાં મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી આયુષ્માન કાર્ડને લઈને મોટી ખુશખબર આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સૌથી મોટી જાહેરાત. આયુષ્માન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને હવે 10 લાખ રૂપિયા અને મહિલાઓ માટે 15 લાખ રૂપિયા કરવાની મોટામાં મોટી તૈયારીઓ ચાલી રહી છે. હવે જો આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર ખાનગી હોસ્પિટલમાં 4 લાખ બેડ ઉમેરવાની પણ તૈયારી કરી રહી છે. લાભાર્થીઓની સંખ્યા 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની મોટી તૈયારી. એટલે આયુષ્માન કાર્ડમાં અત્યાર સુધીમાં 55 કરોડ લાભાર્થી હતા, એમાં હવે 100 કરોડ કરવાની તૈયારી છે. એટલે વધુને વધુ લોકોને ayushman card આપવામાં આવશે. અને આની અંદર અત્યાર સુધી જે 5 લાખ રૂપિયા કેન્દ્ર સરકાર તરફથી મફત સારવાર મળતી હતી એને વધારીને 10 લાખ રૂપિયા કરશે અને ખાસ મહિલાઓ માટે 15 લાખ રૂપિયા કરવામાં આવશે. તો સૌથી મોટી તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. તમામ ayushman card ધારકો માટે મોટી ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો, મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ભરાવાના શરૂ છે. ફરી વખત મહિલાઓ માટે ફ્રી સિલાઈ મશીન યોજના 2024 બહાર પાડવામાં આવી છે, જેમાં મહિલાઓ ઘરે બેઠા જ સ્વરોજગારી કરી આત્મનિર્ભર બને એ માટે સરકાર દ્વારા વિવિધ યોજના ચલાવવામાં આવે છે. રાજ્યની આર્થિક રીતે નબળી મહિલાઓને સરકાર દ્વારા વિના મૂલ્યે મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. તો મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. આ યોજનાનું નામ છે માનવ કલ્યાણ યોજના. આ યોજના 1 જુલાઈથી શરૂ થઈ ગઈ છે.
અને આ મહિનાના અંત સુધી આ યોજનામાં ફોર્મ ભરાવાના શરૂ રહેશે. તો જો તમારે ફોર્મ ભરવા હોય તો માનવ કલ્યાણ યોજનામાં તમારે મફત સિલાઈ મશીનનું ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભરવા માટે તમારે ઈ કુટીરની વેબસાઇટ ઉપર જઈને ફોર્મ ભરી દેવાનું રહેશે. તો મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ભરાવાના શરૂ. ત્યાર પછીના મિત્રો, ખેડૂતોને ડીઝલ ઉપર સબસિડી મળશે, મોટી જાહેરાત. બિહાર સરકારે ખેડૂતોને રાહત આપવા માટે ડીઝલ સબસિડી યોજના શરૂ કરી છે. આ યોજનાથી ખેડૂતો સિંચાઈ માટે ડીઝલ ઉપર ઓછા પૈસા ખર્ચશે, તેનો પાક પણ ખૂબ સારો થશે. તમારી જમીન તમારા નામે હોય અથવા તો ભાડા ઉપર હોય તો પણ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. આ યોજનાની અંદર કેટલી સહાય મળશે? તો ડીઝલ પંપસેટ દ્વારા ખરીફ પાકની સિંચાઈ માટે ડીઝલ ઉપર 75 રૂપિયા પ્રતિ લીટર દરે પ્રતિ એકરે 750 રૂપિયાની સહાય મળશે. તો એક લીટરે 75 રૂપિયા અને એવી રીતના પ્રતિ એકરે 750 રૂપિયા સુધીની સબસિડી તમને મળવા પાત્ર રહેશે. તો ખેડૂતો માટે આ સૌથી મોટી જાહેરાત બિહારની સરકારે બિહારના ખેડૂતો માટે કરી છે. તો ગુજરાતના ખેડૂતો માટે પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ડિજિટલ ક્રોપ સર્વે આખા દેશમાં કરવામાં આવશે. ખેડૂતો માટે આ સૌથી મોટી જાહેરાત હોઈ શકે છે. મોદી સરકારની જાહેરાત છે કે આખા દેશમાં હવે ડિજિટલ એટલે કે ડિજિટલ રીતે તમારા જમીનનો તમે કયો પાક વાવો છો અને ડિજિટલ રીતે આખો સર્વે કરવામાં આવશે અને આ સર્વે એકદમ સાચો હશે, જેથી ખબર પડી જશે કયા ખેડૂતોને કયો પાક વાવ્યો છે અને કેટલું વાવેતર થયું છે. આખો ડિજિટલ રીતે સર્વે કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે વર્ષ 2024 અને 25 દરમિયાન દરેક રાજ્યની અંદર ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવાનો નિર્દેશ કર્યો છે અને આને જ અનુલક્ષીને હવે ગુજરાતની અંદર 16 ઓગસ્ટથી ડિજિટલ ક્રોપ સર્વે કરવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, જે આગામી 45 દિવસ સુધી ચાલશે. તો 16 ઓગસ્ટથી ડિજિટલ ક્રોપ સર્વે શરૂ થઈ ગયો છે. તમારા ગામમાં પણ અત્યારે સર્વે ચાલુ જ છે. તો આ સર્વે ખૂબ જ કામ ખેડૂતો માટે ખૂબ ફાયદાકારક રહેવાનો છે. ગુજરાતના 33એ 33 જિલ્લાની તમામ જેટલી પણ ખેતીલાયક જમીન હોય એના આશરે 1 કરોડથી વધુ સર્વે પ્લોટને ડિજિટલ સર્વેમાં આવરી લેવામાં આવશે. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી દીધી છે કે 16 ઓગસ્ટથી ડિજિટલ ક્રોપ સર્વે આખા ગુજરાતની અંદર લાગુ કરી દેવામાં આવ્યો છે. દેશમાં, આખા દેશમાં ધીમે ધીમે આ ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવશે. મોટામાં મોટા સમાચાર ખેડૂતો માટે ખૂબ ફાયદાકારક રહેશે. ત્યાર પછીના મિત્રો, પશુપાલકો માટે સૌથી મોટા સમાચાર. પશુપાલકો માટે સૌ પ્રથમ ડેરી, એવી ડેરી બનાવવામાં આવી જે પશુપાલકો પાસેથી ગૌમૂત્રની ખરીદી કરશે. મોટામાં મોટા સમાચાર, બનાસકાંઠાના ભાભરના અબળા ગામે ગૌ પ્રેમી દેવારામભાઈ પુરોહિત દ્વારા દેશની સૌ પ્રથમ એવી ગૌમૂત્રની ડેરી શરૂ કરવામાં આવી છે, જે પશુપાલકોની પાસેથી દૂધની જેમ ગૌમૂત્રના પણ પૈસા આપે છે. પશુપાલકો પાસેથી ગૌમૂત્રની ખરીદી કરે છે અને એના બદલામાં એને પૈસા આપવામાં આવે છે. કેટલા પૈસા મળે છે? તો સામાન્ય રીતે વેસ્ટ જતું દેશી ગાયનું ગૌમૂત્ર ડેરી દ્વારા 5 રૂપિયા પ્રતિ લીટરે ખરીદવામાં આવે છે. તો પશુપાલકો પાસેથી 5 રૂપિયા પ્રતિ લીટરના ભાવે ખરીદી કરે છે અને આ ગૌમૂત્રમાંથી માર્કેટમાં અલગ અલગ પ્રોડક્ટ બનાવીને વેચે છે. આ સૌથી મોટા સમાચાર. જો પશુપાલકો પાસે માત્ર એક દેશી ગાય હોય અને 15થી 16 લીટર ગૌમૂત્ર આપતી હોય તો પશુપાલકો એક ગાયનું રોજનું 75 રૂપિયા વેચીને ગૌમૂત્ર વેચી શકશે. આ સૌથી મોટા સમાચાર, પશુપાલકો માટે ખુશખબર. ત્યાર પછી ફાસ્ટેગને લઈને નવો નિયમ આવી ગયો છે. તમામ મિત્રો માટે મોટા સમાચાર. National Highway Authority of India દ્વારા મોટો નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. હવે વાહનોમાં ફાસ્ટેગનું સ્ટીકર લગાડેલું નહીં હોય તો ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. મોટામાં મોટા સમાચાર. આગળના કાચ ઉપર ફાસ્ટેગ ના લગાવવાથી ટોલ પ્લાઝા ઉપર બિનજરૂરી વિલંબ થાય છે, જેના કારણે લાઇનમાં પાછળ રહેલા વાહનોને પણ મુશ્કેલી પડે છે. તેથી આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે જો તમારી ગાડીમાં ફાસ્ટેગનું સ્ટીકર નહીં હોય તો ટોલ નાકા ઉપર તમારી પાસેથી ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. તો ફાસ્ટેગનો નવો નિયમ જાહેર થઈ ગયો. ત્યાર પછીના મિત્રો, આધાર કાર્ડને લઈને મોટી અપડેટ. તમારું આધાર કાર્ડ જો 10 વર્ષ જૂનું હોય તો તેને અપડેટ કરાવવું જરૂરી છે અને આધાર કાર્ડ અપડેટ તમારે મફતમાં કરાવવું હોય તો 14 સપ્ટેમ્બર સુધી છેલ્લી તારીખ છે, ત્યાર પછી તમારે ચાર્જ ભરવો પડશે. તો યુઆઈડીએઆઈ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે 14 સપ્ટેમ્બર સુધી જો તમે જાતે મોબાઈલમાંથી આધાર કાર્ડ અપડેટ કરાવો છો તો તમારે કોઈ પણ ચાર્જ ભરવાનો નથી, મફતમાં અપડેટ થઈ જશે. પરંતુ તમામ મિત્રોને જણાવી દઈએ કે જો મોબાઈલમાંથી તમે અપડેટ કરાવો છો, જાતે કરાવો છો, તો તમે માત્ર સરનામું જ ફેરવી શકશો, એના સિવાય કોઈ પણ વસ્તુ તમે બદલી શકશો નહીં. તો સરનામું બદલવું હોય તો માત્ર તમે મોબાઈલમાંનો ઉપયોગ કરજો, જેથી તમારે મફતમાં અપડેટ થઈ જવાની છે. મોટામાં મોટી જાહેરાત. છેલ્લી તારીખ 14 જૂન હતી, પરંતુ લંબાવીને 14 સપ્ટેમ્બર મફત અપડેટ કરવાની તારીખ લંબાવવામાં આવી છે. તો આધાર કાર્ડને લઈને મોટા સમાચાર હતા. ત્યાર પછી ખેડૂતો માટે મોદીજીએ મોટી જાહેરાત કરી છે. વર્તમાન નાણાકીય વર્ષ દરમિયાન કિસાન ક્રેડિટ કાર્ડની અંદર જે ટૂંકા ગાળાની લોન આપવામાં આવે છે 3 લાખ રૂપિયાની, એ લોનમાં વ્યાજ સબવેન્શન ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી છે. એટલે જે તમને રિબેટ આપવામાં આવે છે એ રિબેટ આગામી સમયમાં પણ શરૂ રહેશે. મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. આ યોજનામાં તમને 7%ના રાહત દરે લોન મળે છે. જે ખેડૂતો સમયસર લોનની ચૂકવણી કરે છે અને 3% વ્યાજ સબવેન્શન એટલે 3% માફ કરવામાં આવે છે. તો આ 3% જે માફ કરવામાં આવે છે હજી પણ આગામી સમયમાં ચાલુ રહેશે એવી મોટી જાહેરાત મોદી સરકાર દ્વારા કરવામાં આવી છે. તો કિસાન ક્રેડિટ કાર્ડને લઈને ખેડૂતો માટે મોદીજીની મોટી જાહેરાત, મોટા સમાચાર કહી શકાય. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.